કદાચ આજનો ઉજાગરો, આજના 5-25 વાપરેલા અન આ ફૂલ કદાચ કરમે જેલા હોનાના ના બનાવો, મારા શંકરના ચોપડે ના લખાવ, મારું નામ જગતમાં માતા નહીં. ભગત મજા ના કરાવ, મારું નામ સધી નહીં. અને હું લખવા ના આવું, મારું નામ માતા નહીં લ્યા.
મજા જોવે, મજા પાવર્યા. હું તાવડ આવી છું, મજા જોવે. મારો માંડવો મજા જોવે.
અને મજા ના કરાવું, મારું નામ દેરું નહીં. એ આમાં વધાવો બને, મારો શંકર બનવા દે. ગરીબને ગાડીએ બહેન જો શેઠિયા ના કરીને ફેરવું, મારું નામ સધી નહીં. વેણ ના બને, વધાવો બનાવો.
એ મળી
પણ મારો ભગવાન, મારો શંકર જાતો જાતો ઉતરતો હોય, હા, તમારી સાવણ ભરમણી તમારી શિગોતર ઉતરતી હોય અને મને સધી ગયા તો બેને કદાચ ગણવાનું કીધું હોય ને કદાચ ગણાવી ઉતરતી હોય ને 11 બનાવવા હોય, આવું વેળાએ હું રામસિંહની સધી બોલતી છે.
ઘેર છે મળી.
અને હારું ના બનાવું તો મારું નામ દેહમાં દેરું નહીં. એ સભાવાળો પંચવાળો, હું હારું લગાડવા આવી નહીં, હું પંચાત કરવા આવી નહીં, ગોહણીઓ ટકોર કરવા આવેલી માતા છું.
સાચું મળી.
જમકે મને સવટની રજા છે, મને ભરમણીની તમારી શિગોતરની મને સધીને જેતલના રજા છે સભાવાળો. એટલે હું આ ગાદીએ ધણવા આવી છું, હું વાયકનું પ્રમાણ છું સભાવાળો. ટકોર કરીને જઉં છું. ગોહણીઓ મેલ કાઢીને સુખા થઈ જાજો.
સાચું સાચું.
તમારા લીધા મેલ્યા છે તો આ માતાયું લાવશે. તમારો કોઈ ન્યાય ઝઘડો પડ્યો હશે તો એ પુરમાળ કરાવશે.
મળી.
સભાવાળો ભુવન માતા થઈ તમારા ન્યાયના સોપડા તમારા લેખ પૂરા કરાવશે.
હા,
મનમાં યાડતા નહીં, કોઈ તમારું ખોટું નહીં કરી જાય.
સાચું મળી.
સભાવાળો પંચવાળો કોઈની જમીન જાગીર હશે તો એ લાવશે. આવો મારા સધી તો બેના રામ કર્યા, દીવાના રામ કર્યા.
પણ ખોટું કોઈનું થશે નહીં. ભગત આવું હું સધી બોલું કે ખોટું કોઈનું થશે નહીં. હાસના સોપડે ધૂણું ને હાસના સોપડે ને હાસના આંકડે અક્ષર પાડું છું. આ શિગોતરને, આ સાઉન્ડને, આના ભરમણીને કહી દઉં છું, કોઈનું ખોટું થવા દેશે નહીં. અને હવેથી કોઈનું મોણાએ ખોટવાશે નહીં, કોઈનું બાળ બચ્ચું ખોટવાશે નહીં. સભાવાળો ઘણા દાડા ખેલ ખેલી જી, બહારની માતાએ રમતો રમી જી, પણ હવે કોઈને રમવા દઉં મારું નામ કકુનું દેરું. અને હજુ બે ઝોંટ મારી રહી છે. પણ સભાવાળો કોઈના પિયોર નહીં હોય એને બિહારી દેજો, ચપાડીને કગરી પડજો, તમારી જે થી ભૂલ થઈ ગઈ ભયા ઘરે વખો વળી જશે. આવું મારું દેવનું કહેવું. ચમ કે ઘણા દાડા ભૂલ કરી, ઘણા દાડા ગોહણિયા હારા નહીં. અત્યારે હું માતા એવું કહું, આ ગોહણિયા હારા થી હારું કીધું છે,
એટલું જ આમ તો હારા જ છીએ.
હારું કીધું, હારું કીધું છે, ભોંડું કીધું છે, હારું કીધું છે ને ભોંડું કીધું છે, પણ કોકને કડવું લાગ્યું છે ને કોઈને મીઠું લાગ્યું છે. આવું હું વેળાએ સુધી બોલું કે કોઈને મીઠું લાગ્યું છે ને કોઈને કડવું લાગ્યું છે. અત્યારે કોઈ ખમે એવી દુનિયા છે નહીં, ઘરના હોય કે બહારના હોય. તો ઉભા રહો ને મને કીધું મારી ચાજી પિયર નહીં હેડતી કરી નાખો. ફલાણો બા ઢેકણો બા આવું કહી ગયા, એ રહેવા ના પડે અને એને આવું દખ આપવું પડે. ફલાણી માતું જાય એટલે ફલાણી માં સોટે એટલે ઢેકણી માને પાછું દખાઈ જાય. ભયા અહીંયા પછી લાડવા તમે ને તમે ખોસો, ડીજેમાં તો તમે રમો, ઢોલ માથે તમે રમો, જાને એમ તો તમે સડો લ્યા. હું માતા તો નહીં સડતી, હું માતા તો મારા વેણ પકડીને ઊભી રહી હું. પણ મારી પંચો આજથી તમારો કવા કાઢવા આવીશું. શું કહું છું? અને હજુ વળી જાવ તો સારું છે, હજુ વળી જાવ તો સારું છે. નકર જૂનાગઢ જો કદાચ અખાડામાં ના બેહારું તો મારું નામ દેરું. ત્યાં લગતા નહીં રહેવા દઉં. આવું મારું શિકોતરનું કહેવું.
પણ મારી પંચો સભાવાળો જાજુ બોલતી નહીં, જાજુ મન માતાને સીધીને હેળ નહીં, અને મારી હેળ પડે એટલે પૂરું કર્યા વગર રહેતી નહીં. પણ મારી પંચો સભાવાળો એવું મારું દેવનું કહેવું કે તમે મારા થઈને રો લ્યા, મારા દેરાના થઈને રો, દુનિયાના આયા હોય, કારણ આયા હોય, દખ આયા હોય કે વખા હોય ભગત, અને જો એક લાકડી એ સીધા કરીને ના હાકું મારું નામ વેળાએ શીખોતર, પણ મારા રોતો પછી આ મામા કરો ને ઘરે જઈને કે ચિયો હતો, ચિયો ભગત ને ચિયો પાવળિયો અને ચી સધી ચી શીખોતર અમે નહીં જાણતા. પછી એમાં મારા દેરાન વસકો હોય, એમાં મને દેરાન ઝેર આવે સભાવાળો, અને મેં પલટીઓ મારતા ગોહણિયાને જોયેલા, મેં માતાએ ધૂળમાં આરોટતા જોયેલા સભાવાળો. આવું મારું સીધીનું કહેવું. હેડલી મારા ફેરી
એ તો હોય જીવતા હોય કે મરી ગયા થોડા.
પણ ઓલી ચા જાય?
તારા
હે મારી પંચો અમીના બળકા લ્યો, અમીના બળકા ઉધારો ઝેર વળવા દો ને મારું નામ દેરું.
માં ફૂલ વગાડ ને ભાઈ, વગાડવા દો,
વિહમો ખો,
નથી ખાવા દો.
હું હાસના હંગાત કરનારી છું, ગાયક વાંસના કુકવાનું દેરું છું, અન જેનો કોઈ આધાર ના હોય એનો લાકડીનો ઠેકો બનીને હેડનારું દેરું છું. પાવળિયા આવું ઢોલી પાવળિયો સભાવાળો પંચવાળો આવી હું ગરીબ રાવળની માતા છું. જેના મા બાપ નતા, જેના કાકા કુટુંબ નતા, જેના ભાઈ ભાવટ નતા, એનો આધાર બનીને હું સીધી હવા મહિનાથી મોઢું ઝાલેલું છે. હવા મહિનો ને હવા મહિનાનો મારો ભૂવો હતો ને પારણી આમ ઝૂલી રહ્યો હતો, તે દાડાની હું માતાએ વળેલી છું. ત્યારથી કરીને આજનો દાડો સભાવાળો કોઈ દાડો હોના મેલ્યા નહીં, રેઢા વર્તા આબા દીધા નહીં ને આબા દેતી નહીં. લાડ લોડવું છું, જગત ફેરવું છું, દુનિયામાં પંચાયત કરીને ઊભી થઉં છું સભાવાળો. પણ મારી પંચો આટલું મારો દેવનો ઠપકો મારો સીધી ગયા તો ભાઈ ઠપકો સભાવાળો, અને ઠપકો સાંભળજો અને કાનમ લેજો અને મગજમાં ઉતારશો તો તમારા મન ઘરે ના લાવો તો મારું નામ દેરું નહીં.
એ સભાવાળો હવની જય મારા સિદ્ધિ તો બેના રામ બધા બોલો. ચાજા મહેશ, એ મારો રામમાં વધાવો બનવા દે મહેશ. હા, બરાબર 11 બનાવવા. અત્યારે હું કકુની વાજણ બોલું છું સભાવાળો, ચિંતા કરતો નહીં ગાડા, દુનિયામાં તારી જે વાત પડી છે દોડ દોડ કરે છે ને, મેલ નહીં પડતો ને, જો ઉગમણાથી ગોતી ના આલો મારું નામ જગતમાં રામસિંહની છે. તું ચિંતા ના કરીશ, તારા લેણા ના ભરવા ઉતરું મારું નામ છે. આમાં વેણ બને, વધાવો ના થાય ને વેણ થાય. 4 કહું 3 શું કહું છું? એ સભાવાળો હવની જય ગાય કુંવાસીએ ભોણા પિયાલે વાળા વસ્તીએ આવું મારા રામસિંહની સધીના રામ કહી રહ્યા. એ હું રામસિંહ રાવણની 32ની માતા બોલી રહી છું. નર્મળો હું તતણ ગાડીઓ ડોંગળીમાં રમનારી માતા છું. હું રમસીના માઢે રમનારી માતા છું સભાવાળો. એ મારી પંચો, તમારી બાર ગામની લાકડી છું. તમે સંભાળો જો ભલે ના થો મારું નામ માતા. હા, થોડી ઘણી વાતો પડી છે તમારી, ન્યાય પડ્યા છે, પણ આવતા નહીં, પણ પહેતા નહીં. શું કહું છું? પહેતા નહીં ભગત, એવું મારું માતાનું કહેવું. તમારો તો ઘણો જીવ થાય પહેવાનો. મારું નામ સદી જોજો પછી. કાળા પહેરાયા છે ને, કાળા નહીં રે. એ મારો ભગવાનમાં વધાવો બનવા દે, મારો કકુનો રામ વધાવો બનવા દે. છે વધાવો 11 એક ભગત હું જળવારી માતા છું. પણ અત્યારે જાજુ તો બોલતી નહીં. આજ મારી બોનના વાયકે આવેલી છું, એના મોઢવે આવેલી છું. ઘણું કહેતી નહીં, જાજુ બોલતી નહીં, પણ આજથી એ ન્યાયને 100 મહિના થવા દો ને ત્રણ ન્યાય જો કદાચ 100 મહિના થતે થતે ત્રણે ત્રણ જો બબે મહિના.
ના ઉઠાવ તો મારું નામ દેરું.
હા,
તે દાડ મને સતીને સંભાળજો. 10 લાખ રૂપિયા તૈયાર રાખજો.
હા,
થોડા ઘણા નહીં લે કઈ.
થોડા ઘણા ચાલો
ભુવાન ભરવું પડે ને લેણું.
એમ તો ભુવાને ભરવું પડે. વગાડે તારા પાવળીએ તો
એ સભાવાળો, હું તો કોઈનું લેતી નહીં માતા, કોઈનું ખાતી નહીં, કોઈને પીતી નહીં, પણ મારી પંચો મારા હમે આશ લઈને બેઠા હોય ને એનું પુરમાણ ના કરું તો મારું નામ.
પાવળીએ તો ક્યાંક આલવું પડે. હા,
આજથી 100 મહિના નહીં થવા દઉં. એક જમીન લઈને આવો, ઘરની હોય કે ગરથાર હોય કે વાવેતર જમીન હોય, ત્રણ ખોણા પાડીને આવો. કેટલા? ત્રણ ખોણા. ત્રણ ખોણી જમીન તરખોણી એમાં વાકલો બાવર જોઈને હું સીધી આવું. અને ખાડમાં આટો ના મારું, ખાડમાં લઈને ના આવું મારું નામ કુલ. અને ભાજી જેલો કુવાની કાંઠ જોઈને આવું, અડધો પુરાણો ને અડધો એમને એમ છે, તો હું વેળાએ રોમસીની સીધી
હા, હોય મારો પેલો વારો.
બધા નીકળી ગયા, એ રહી ગયો એનો.
હા, ત્રણ ફોન
લઈ લેવું હે, ખાઈ જાઉં, હાલવું નથી.
નથી.
એનું એકલું જ બધા વેચી વેચી ના રહ્યા.
ના, વેચી વેચીને આવતે મારે એટલું જ પડ્યું. ત્રણ ફોનીઓ તો કઈ છે, ત્રણ ખોણામાં ત્રણ ફોનીઓ છે.
35 35 ઓછી હતી એક લાઈન.
આ ગામની વાત છે,
આ ગામની વાત છે ને માં કહું,
આ ગામની વાત છે, બહારની છે નહીં.
ત્રણ ફોણી જ છે.
બાર હું ચાહે આંટો મારવા જતી નહીં.
નથી,
બાર તો તમે ગમે તે કરી છે, હું માતા કહેતી નથી.
નથી.
સભાવાળો પછી
હા,
એક લીલા લુગડે કાળો દાગ પડ્યો. હું સતી એવું કહું, ચિયા લુગડે
સારું. લીલા
કાળા તો તમે પહેર્યા, અમે સતીએ નહીં પહેર્યા.
એ તો મને ખબર.
કાળામાં દાગ ના દેખાય, લીલામાં ધાબો દેખાય. એટલે કોક કુંવાસીનો દાગ પડ્યો હશે. શેનો? કુંવાસીનો. નેની રાડ છે, ભૂલ કરનારાય કરી છે.
હા, એ તો કરનારા કરી, અમે અમારે ભોગવા શું લેવા? કરનારા તો જતા રહ્યા.
હું સીધી અહીંયા ઊભી રહી,
તમને દેખાય, કરનારા જતા રહ્યા. માં અમારે શું લેવા ભોગવવું?
અહીંયા તો રહેવા તો નહીં દીધા, પાઠા પાડીને માર્યા, ખાટલે પોગો તોડાઈ તોડાઈને માર્યા.
નહીં રહેવા દીધું તો મને ખબર.
એવી હું સીધી છું.
એક કને ધોલું ગમ્યું છે ને કને લાકડી લીધી છે, કને સોડી છે,
હવે તું જાણે.
કના લોહીના છાંટણા ઉડ્યા છે. મને સીધી એવી એક વાત લાવો.
આમાં
સોચી નહીં પણ ખાઈને આયા.
ના ના ના, ગાધું નહીં એમ તો ગાધી તો નહીં,
ગાયો.
ગાયો નથી.
સભાવાળો હું સીધી બોલતી હોય ને હોનાનો હોય. હાથી તો ગમે એટલો ભલે મોટો રહ્યો હોય, પણ હાથી નગર છે પોલો હોય તો હાથીને ખબર હોય,
હાથે જ ખબર હોય.
હાથીની વેદના હાથી જાણતો હોય. એ પછી આગથી પાકથી આપણા જેવા ફરતા હોય ના જાણે. આપણને તો એમ લાગે કે હાથી બજારમાં આવે, હાથી ઓગળી જાય.
ગાડો થયો તો હાલે જ થયો તો.
હા, માઠા ખાવા તો નહીં રહ્યો, આવતો રહ્યો પેલો હાથ તો કાપી જાય, પણ હાથ ન રહ્યો, હાથે નીકળી ગયો. એટલા દિવસ મારે ખાવાનો વારો હોય તો નીકળી ગયો.
એ મારી પંચો અવની જાય, પણ બોલો એની ભાન રાખજો. અને દેવ આગળ કોઈ દાડો કવેણ કરતા નહીં, ખોટા સવાલ ના કરતા કે આને પોકજે ગોલીને પોકજે, આ કોઈને મારશે નહીં. જેમ કે તમારી છે હોમલાની છે, એને તો બધાય હરખા હે,
કાકો કાકો જમણો કાકો.
બધાય હરખા હે. એને તો તમે જે જાશો ને એને અલગ હશે,
માં છે.
પણ એક જ કવેણ એને કહેતા નહીં.
નહીં.
અને સટક છે ને એ દાડ તમને એક હાથમાં આવશે નહીં, અને તે દાડો ગોહણીઓ કોઈ રોતા સાના રાખશે નહીં.
નહીં.
જેમ કે એના બળે જીતો રાજ, તમારું બળ નહીં. તમારા બળે આ ચાર થંભ ઊભા કર્યા નહીં, એને ભેળું કર્યું ને એને રચાયું. તારા જ ભર ચોમાહે તમે આજ બેઠા હો અને ટેપુ વરસાદ નહીં પડવા દીધો.
આજ બીજ છે ને
હે
આજ બીજ છે ને કે
નકે રામને આડી પડીને હું શિકોતર ઊભી રહી, રામને આડી પડીને હું શિકોતર સાવટ ભરમણી ઊભી રહી કે મારો અવસર ઘડાવવો પડે નહીં. નકર મારી સભા.
વાળો
રામ રામ રામ.
આવું હું વેળાએ માતા.
હે પંચો કટોરા તો શું આખા દરિયા પીનારી ઝેરના વાણવટી સિકોતર આયો પાઘડીના શોખ લે. અલ્યા કના કાને પાડી તો હું આજ ભગવાનને અરજી કરું.
એ મારી પંચો હવની જય સભાવાળો ગાય કુવાસીએ ધોણા પિયાલે વાળા વસ્તીએ અન આજનો આનંદ કરાયો ના મોડવે કોદાડો આવી રોનકો કોદાડો ખૂટશે નહીં ભગત. આ નાવા નાવા મોડવા છે જગતમાં કદાચ 12 મહિને 100 મહિને 12 મહિને 100 મહિને અને લાઈન ભેળા ના કરું તો મારું નામ માતાને. બાર ના લાવીશ, તમારા ગોહણિયાના તો લઈશ, પણ બારની ચાર રમેળો મારી માતાની બાચી,
આપણે તો એ સારું પડી જાય તો 3 મહિને 3 મહિને
ચાર બાચી, બારની બાધાની ચાર બાચી.
આપણે તો આપણે એને સારું થોડું પડી જાય એટલે 3 મહિને જાતે પાછી.
સભાવાળો એવું મારું દેવનું કહેવું.
એ આવે એ જાતો.
તારે આલું છે તારે તો બાપુ.
એ સભાવાળો મારા સધી ગયા તો ભાઈ હવને રોમ છે. એ મારી પંચો હું ભગવા ભેગની માતા આઈ. એ મારી પંચો રોગળિયા રત્ની જોગણી આઈ. તારે હું રોમસીની બત્રીસની જોગણ વળી સભાવાળો. એ ભગત મારા જોગણીના હવને રોમ છે. સભાવાળો ગાય કુવાસી ધોણા પિયાલ વાળા વસ્તીએ જૂથ બાયરીએ મારી પંચો. અત્યારે હું ભગતના ઝોપે ટોડે રમનારી હું ભગતની બત્રીસની જોગણી વળી છું. એ મારો શંકરોમાં ભગત વધાવો બનવા દે, મારો રામ વધાવો બનવા દે તો નવ બનાવવા દહ ના થાય. હજુ મારો શંકર વધાવો બનવા દે તો મારો જોગણીનો રામ વધાવો બનવા દેતો. પણ ભગત અત્યારે આ સંદણીએ મજા કહેવા આવી છું. હું રોમસીની બત્રીસની જોગણી વળી છું. તો નાના મોટા મારા લેખ પડ્યા છે, મારા જોગણીને ચો નાના મોટા લેખ પડ્યા છે. હે મારો જોગણીનો વધાવો પડે, મારો શંકર બનવા દે. શું કહું છું, લ્યો તાર હવે વધાવો.
મારી જોગણીની થોડી થોડી ગોત કરજે. શું તારે બીજો વધાવ મારો રામ બનવા છે, ખમાન મજા નાખો ગોહણિયત મારું નામ દેરું.
કરી લીધી મામલે કોકની હવે તો મારી
તને ખવડાવું હું જોગણી કોનું છું.
મેં રાત કરી હતી તારું દૂધ કરી કારણ કે સમય સમય વાત છે.
એ મારી પંચો, એમને મુએ પરમા વગર જોગણી બેહીશ.
એના પ્રમાણ તો પૂરા છે. એ તો વિશ્વાસ છે.
પણ ભગત કોકને એક પાયણા જોડે કેટલા, કોકના ઘરે એક પાયણો જોવે, પાંચ પાંચ પાયણા ના ઝુલાવ મારું નામ જોગણી. એવું મારું જોગણીનું કહેવું.